हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से 12वीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही 12वीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के 100% रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ, भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
દાંડિયા બજાર શનિમંદિર ખાતે શનિજયંતિ મહોત્સવની કરાઈ ઉજવણી, ભગવાન શનિદેવના દર્શન માટે ભક્તો ઉમટ્યા. વૈશાખ વદ અમાસ અને સોમવતી અમાસના સંગમ વચ્ચે દાંડિયા બજાર શનિ મંદિર ખાતે ભગવાન શ્રી શનિદેવના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત શનિયાગ, મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. સાથે 1000 લીટરથી વધુ ઉપરાંત લસ્સીનું નિઃશુલ્ક વિતરણ કરાયું. ન્યાયપ્રિય દેવતા અને સૂર્યપુત્ર શનિદેવનો આજે જન્મદિવસ છે. સોમવતી અમાસ અને શનિજયંતિ શુભ અવસરે ભરૂચ શહેર અને જિલ્લામાં શનિજયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. કાશી પછીના પ્રાચીન શહેર એવા ભૃગુઋષિની પાવન ધરા પર જૂના ભરૂચ શહેરમાં દાંડિયા બજાર સ્થિત શનિમંદિર ખાતે શનિજયંતિ મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ ભરૂચ દ્વારા સંચાલિત શનિમંદિર ખાતે મોટી સંખ્યામાં ભગવાન શનિના દર્શન કરવા ભક્તો ઉમટી પડ્યા હતા. શનિ જયંતિના શુભ દિવસે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં શનિયાગ યોજવામાં આવ્યો. સાંજે મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
જય શનિદેવ. મા પુણ્ય સલીલા રેવાના કિનારે આવેલ ભૃગુ ક્ષેત્ર ખાતે ભૃગુ ઋષિ મહારાજનો આશ્રમ આવેલ છે અને એમાં છેલ્લા 12 વર્ષથી અમે શનિ મહારાજની સ્થાપના થયેલ છે. તો એ આજે વૈશાખ વદ અમાસ અને શનિ જયંતિ, સાથે સાથે સોમવારથી અમાસ પણ છે આજે, એટલે શનિ અને શિવનો મેળાપ થયો એમ કહેવાય તો ચાલે. અને એના કારણે આજે ઘણા ભાવિક ભક્તોએ દર્શનનો સારો એવી સંખ્યામાં લાભ લીધો. ભરૂચ જિલ્લાની, ભરૂચ શહેરની ઘણી જનતા આવ્યા. આજે અમે 3થી 6 જે શનિ યાગ કર્યો, એમાં પણ સારી એવી સંખ્યામાં શનિ ભક્તોએ લાભ લીધો અને શનિ યાગની પૂજા કરી અને એમાં ઉજવણી કરવામાં આવી. સાંજે 7:30 આ સંધ્યા આરતી થયા પછી પ્રસાદીનું આયોજન બી કરીશું, જેમાં પણ ઉત્સાહપૂર્વક લોકોએ ભાગ લીધેલો છે.